નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. એક ગુડ News આવી રહ્યા છે. જીએસટી એટલે કે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સમાં મધ્યમ વર્ગને ખાસી રાહતની સંભાવના છે અને આ રાહતની સંભાવના મધ્યમ વર્ગને તો મળવાની જ છે, પરંતુ સાથોસાથ સિનિયર સિટીઝન માટે જેને કહી શકાય ને કે ઇન્સ્યોરન્સ, લાઈફ અને હેલ્થ ઇન્સ્યોરન્સ પર જે જીએસટી લાગે છે એમાં પણ સંપૂર્ણ માફીની દરખાસ્તની વાત ચાલી રહી છે. એટલું જ નહીં, જીએસટીમાં 12%નો સ્લેબ છે, એ 12%નો સ્લેબ સદંતર નાબૂદ કરવાની ભલામણ થઈ રહી છે. જીએસટીની આગામી 56મી બેઠકમાં આ અંગે નિર્ણય લેવાય એવી સંપૂર્ણ સંભાવના છે, કારણ કે 15 દિવસ પહેલાં જે એજન્ડા સર્ક્યુલેટ થયો છે ને એમાંથી જે વિશ્વાસપાત્ર સૂત્રોની જે માહિતી મળી રહી છે એ પ્રમાણે 12%નો સ્લેબ જે છે એ સદંતરપણે નાબૂદ થશે. હવે માત્ર ત્રણ જ સ્લેબ રહેશે, એક 5%નો સ્લેબ, એક 18%નો સ્લેબ અને ત્રીજો 28%નો સ્લેબ. ટૂંકમાં મધ્યમ વર્ગ માટે શું સસ્તું થશે? તો દાખલા તરીકે ટૂથપેસ્ટ છે એ સસ્તી થશે, ઘર વખરીના વાસણો સસ્તા થશે, જૂતા જે છે એનો ભાવ ઘટાડો થશે, કપડાં જે છે રેડીમેડ છે એ બધામાં પણ 12%ને બદલે 5%ના સ્લેબમાં આવશે, એટલે એ ભાવમાં ઘટાડો તો થશે જ. અને સિનિયર સિટીઝનને મેં કહ્યું એ લોકોને પણ ઘણા બધા લાભ થાય એવી સ્કીમ આવી રહી છે. અને સાથોસાથ સવાલ વિપક્ષ એ ઉઠાવી રહ્યો છે કે તો પછી આલ્કોહોલ, ડીઝલ, પેટ્રોલ અને ઇલેક્ટ્રિસિટીમાં જીએસટી શા માટે નથી લેવામાં આવતું? એટલે એ પણ એક કોકડું જે છે એ ગૂંચવાઈ રહ્યું છે. અને ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે જે જીએસટીમાં રાહત આપવાની વાત ચાલી રહી છે એનાથી કેન્દ્ર સરકાર પર લગભગ 40થી 50 હજાર કરોડ જેટલું બર્ડન આવી શકે છે. અને આ ઇન્સ્યોરન્સ જે સિનિયર સિટીઝનને આપવાની વાત ચાલે છે અને ગ્રુપ ઓફ મિનિસ્ટર્સે એવી પણ ભલામણ કરી છે કે હેલ્થ અને લાઈફ રિલેટેડ ઇન્સ્યોરન્સ છે એ બીજા બધાની પોલિસીસ છે એમાં પણ જો 5 લાખ રૂપિયા સુધીમાં સંપૂર્ણ રાહત આપવામાં આવે તો કદાચ બીજું 3,000 કરોડ રૂપિયાનું બર્ડન કેન્દ્ર સરકારને પડે એમ છે. પણ છતાં કેન્દ્ર સરકાર જે છે આ બર્ડન લેવાનું શા માટે વિચારી રહી છે? આ તમામ મુદ્દે આજે આપણે ચર્ચા કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન જે છે વિનામૂલ્યે દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝ જે છે એના નોટિફિકેશન્સ મળતા રહે. તો ધન્યવાદ. તો મિત્રો, 1 જુલાઈ 2017ના રોજ, એટલે કે બરાબર 8 વર્ષ પહેલાં મોદી સરકારે જીએસટીનો કાયદો જે છે એ લાગુ કર્યો હતો. એટલે 1 જુલાઈ 2025એ એના 8 વર્ષ પૂરા થયા. હવે આ જ્યારે કાયદો ઘડવામાં આવ્યો હતો ત્યારે 17 જાતના અલગ અલગ ટેક્સ, તમે જોયું હશે કે ગુજરાતમાં પણ ત્યારે ઓક્ટ્રોય ટેક્સ પણ ચાલતો હતો અને કોર્પોરેશનના અને રાજ્ય સરકારના અલગ અલગ ટેક્સ ચાલતા હતા, વેચાણ વેરાના ટેક્સ ચાલતા હતા, ટર્ન ઓવર ટેક્સ ચાલતા હતા. એ બધા 17 જેટલા ટેક્સ અને 13 જેટલા અલગ અલગ સેસ, આ બધાને નાબૂદ કરીને જીએસટીનો એક કાયદો જે છે, જેને આપણે ઇનડાયરેક્ટ ટેક્સ કહીએ છીએ, ડાયરેક્ટ ટેક્સ નહીં, ઇન્કમ ટેક્સ ડાયરેક્ટ ટેક્સ છે, આ ઇનડિરેક્ટ ટેક્સ છે. એટલે આ ઇનડિરેક્ટ એટલે કે અપ્રત્યક્ષ ટેક્સ જે છે એ લાગુ કરવામાં આવ્યો હતો. બધા જ 17 જેટલા અલગ અલગ કાયદાઓ હતા એને સંમલિત કરીને અને 13 જેટલા અલગ અલગ સેસ હતા એને બધાને સંમલિત કરીને આ કરવામાં આવ્યું હતું. હવે મનમોહન સિંહની સરકાર જ્યારે હતી 2004થી 2014 સુધી, ત્યારે એ લોકો પણ જીએસટી કાયદો લાવવા માંગતા હતા, પરંતુ અલગ અલગ કારણોસર એ લાવી શક્યા નહીં અને મોદી સાહેબ વડાપ્રધાન બન્યા ત્યાર પછી 2017માં આ કાયદો અમલી બન્યો. હવે જીએસટીને કારણે સરકારની આવકમાં ખાસો વધારો થયો છે. હું તમને છેલ્લા 5 વર્ષના આંકડા આપું તો એપ્રિલ 2020માં સરકારને જીએસટીને કારણે 1.18 લાખ કરોડની આવક થઈ હતી, જ્યારે એપ્રિલ 2025માં રેકોર્ડ 2.37 લાખ કરોડની આવક, એટલે ઓલમોસ્ટ ડબલ ઇન્કમ છેલ્લા 5 વર્ષમાં થઈ એવું કહી શકાય. હવે યર ઓન યર એટલે કે દર વર્ષે તમે જો ગ્રોથ જોવા જાઓ તો લગભગ 6.25 ટકાના દરે જીએસટીની આવક સરકારની વધી છે. અને હું જો ગયા વર્ષની વાત કરું તો ગયા વર્ષની સરખામણીમાં 9.4 ટકાના દરે જીએસટીની આવક વધી છે. ટૂંકમાં જીએસટી જે છે, હવે કાયદો જે છે એ સ્ટેબલ થઈ ગયો છે અને બાય એન્ડ લાર્જ જીએસટીને કારણે સરકારની આવકમાં ખાસો વધારો થયો છે. એટલે જીએસટી કાઉન્સિલની જે 56મી બેઠક આ જુલાઈ મહિનામાં મળવાની છે, એમાં એવી વાત ચાલે છે કે 5ને બદલે 3 સ્લેબ કરી દેવાના. મેં તમને અગાઉ કહ્યું તેમ 5%, 18% અને 28%, અને 12%નો સ્લેબ જે છે એ સદંતર નાબૂદ કરવાની વાત ચાલે છે. હવે જો 12%નો સ્લેબ સદંતર નાબૂદ થાય તો એ જે યાદી આવી છે કે કઈ કઈ વસ્તુઓ સસ્તી થશે. જો જીએસટીમાં 12%નો સ્લેબ રદ થાય તો ટૂથપેસ્ટ, પછી વાસણો, ઘરવખરીનો સામાન, કપડાં, જૂતા, છત્રી, સિલાઈ machine, pressure cooker, electric iron એટલે કે ઇસ્ત્રી કરવાની આવે છે તે, પછી પાણી ગરમ કરવાનું ગીઝર, વોશિંગ મશીન, પછી તમે જુઓ તો વેક્યુમ ક્લીનર આવે છે તે વેક્યુમ ક્લીનર, પછી સાયકલ, 1000થી વધુની કિંમતના રેડીમેડ કપડાં હશે એ 12%ને બદલે 5%માં આવશે એવી વાત ચાલે છે અને 500થી 1000 રૂપિયા વચ્ચેની કિંમતના જૂતા જે છે એમાં પણ 12%ને બદલે 5%નો સ્લેબ લાગશે. એ ઉપરાંત સિરામિક ટાઇલ્સ છે, કૃષિને લગતા સાધનો છે, વેક્યુમ ક્લીનર છે, વોટર પ્યોરિફાયર છે, બાળકોની સ્ટેશનરી છે જેમ કે કંપાસ છે કે નકશાઓ છે કે પછી ગ્લોબ છે, આ બધી વસ્તુઓ જે છે એ સસ્તી થશે. હવે 12%ને બદલે 5%ના સ્લેબમાં નાખે છે અને 12%નો સ્લેબ રદ કરે છે, એનું મુખ્ય કારણ શું છે? કારણ કે સરકારની આવકમાં 40થી 50 હજાર કરોડનું નુકસાન થવાની સંભાવના છે અથવા તો આવક એટલી ઘટવાની સંભાવના છે. મુખ્ય કારણ જે તજજ્ઞો માને છે અને જે આ કમિટી સમક્ષ જે લોજિક મૂકવામાં આવ્યું છે એ એવું છે કે ભાઈ, બજારમાં રૂપિયો જે છે ને એ ફરતો રહેવો જોઈએ, બજારમાં લિક્વિડિટી આવવી જોઈએ, બજારમાં રૂપિયાની તરલતા જે છે એ તરલતા દેખાવી જોઈએ. અને એટલા માટે અર્થશાસ્ત્રમાં કહે છે ને કે જો ભાઈ મંદીને તમારે કાબૂમાં લાવવો હોય તો ભાવ ઘટાડવા પડે અને જો ભાવ ઘટે તો માંગ વધે અને વેચાણ પણ સાથોસાથ વધે. એટલે એ તર્કને અનુસરીને કેન્દ્ર સરકાર જોખમ લઈને પણ, આમ તો નફામાં નુકસાન કહી શકાય અથવા તો આવકમાં ઘટાડો કહી શકાય, 40થી 50 હજાર કરોડ રૂપિયાનું નુકસાન થાય તો પણ એ આ કરવા તૈયાર છે, એટલા માટે કે બજારમાં રૂપિયો જે છે એ ફરતો રહે અને એનાથી ફાયદો શું થશે? કેન્દ્ર સરકાર એવું વિચારી રહી છે કે લાંબા ગાળે ટેક્સ બેઝ જે છે એ વધશે અને ટેક્સ બેઝ વધે તો જીએસટીની આવક પણ છે એ વધે. હવે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આ બંને સરકારો જે છે, જે રાજ્ય, કારણ કે જીએસટીમાં તમારે દરેક રાજ્યની સરકારોને પણ વિશ્વાસમાં લેવી પડે છે. GST Council જે છે એમાં દરેક રાજ્યના ફાઇનાન્સ મિનિસ્ટર એટલે કે નાણામંત્રી જે છે એ એના સભ્ય હોય છે અને કેન્દ્રીય નાણામંત્રી નિર્મલાબેન સીતારામન જે છે એની અધ્યક્ષતા કરે છે. એટલે કોંગ્રેસ શાસિત રાજ્યો અને ભાજપ શાસિત રાજ્યો તો આ દરખાસ્તને સ્વીકારવા માટે તૈયાર છે, પરંતુ પંજાબ કે જ્યાં આમ આદમી પાર્ટીની સરકાર છે, કેરળ કે જ્યાં ડાબેરીઓની સરકાર છે, પશ્ચિમ બંગાળ કે જ્યાં મમતા બેનર્જીની સરકાર છે, આ ત્રણ સરકારો હજી સર્વસંમતિ સાધવા સંમત થઈ નથી. અને જીએસટીનો સામાન્ય રીતે નોર્મ્સ એવો છે કે બહુમતીથી એ કોઈ નિર્ણય લેતા નથી, સર્વસંમતિ બનાવવાની હંમેશા કોશિશ થાય છે. હવે મુદ્દાઓ શું ઉપાડી રહ્યા છે? તો મુદ્દાઓ એ ઉપડી રહ્યા છે કે આલ્કોહોલ છે કે ફ્યુઅલ, દાખલા તરીકે પેટ્રોલ અને ડીઝલ, એને તમે શા માટે જીએસટીમાં લેતા નથી? એને જો જીએસટીમાં લો તો જીએસટીની આવક હજુ વધે અને રાજ્ય સરકારને મળવાપાત્ર આવક જે છે એ વધી શકે. ઇલેક્ટ્રિસિટીની વાત પણ એ જ રીતના આવે છે કે ભાઈ, ઇલેક્ટ્રિસિટીને તમે શા માટે જીએસટીના દાયરામાં લેતા નથી? કારણ કે જીએસટીનો કાયદો દાખલ કર્યો ત્યારે કહ્યું હતું કે પુખ્ત વિચારણાના અંતે રિવ્યૂ કરશું ને રિવ્યૂ કર્યા બાદ અમે કરીશું. પણ આ ત્રણ વસ્તુ જે છે એને જીએસટીમાં લીધી નથી અને એને કારણે રાજ્યો જે છે એ બૂમ પાડે છે કે ભાઈ, અમને થોડીક અમારી આવકમાં વધારો થાય એ થતું નથી. બીજું કે આ ત્રણ રાજ્ય, ખાસ કરીને પંજાબ, પશ્ચિમ બંગાળ અને કેરળ, એ એવું કહે છે કે ભાઈ, રાજ્યોની આવકમાં જે રીતના વધારો થાય એ માટે કેન્દ્ર સરકારે કંઈક વિચારવું જોઈએ. હવે કોંગ્રેસના Rahul Gandhi એ ગઈકાલે જીએસટી અંગે ટીકા કરતા કહ્યું કે 8 વર્ષ થયા જીએસટીને, પરંતુ આ 8 વર્ષમાં લગભગ 900 જેટલા સુધારા છે જીએસટીના કાયદામાં આવ્યા છે અને એનાથી એસએમઈ અને એમએસએમઈ આ બંનેને અન્યાય થયો છે અને એ બંનેને ન્યાય થાય એવું કંઈ કરવું જોઈએ. પરંતુ કોંગ્રેસ જે છે એ વિરોધ કરતી નથી 12% સ્લેબને દૂર કરવાનો. એટલે એવું લાગે છે કે જીએસટીની આવનારી કાઉન્સિલમાં કદાચ આ કાયદો જે છે એ સર્વસંમતિથી પસાર થાય. હવે બીજો મહત્ત્વનો, જે સૌથી મહત્ત્વનો મુદ્દો છે એ છે કે ભાઈ, જીએસટી કાઉન્સિલમાં જે 55મી મિટિંગ હતી એમાં ગ્રુપ ઓફ મિનિસ્ટર્સનું એક રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો હતો અને એમાં એવું કહેવામાં આવ્યું હતું કે ઇન્સ્યોરન્સ ટેક્સ જે છે, ખાસ કરીને સિનિયર સિટીઝન માટે જે લાઈફ અને હેલ્થ એના પર જે ઇન્સ્યોરન્સની ઉપર જે ટેક્સ લાગે છે એ સંપૂર્ણપણે નાબૂદ થવો જોઈએ, જેથી સિનિયર સિટીઝન્સ જે છે એ લોકોને એનો એડવાન્ટેજ મળે. અને આમે તમને જો યાદ હોય તો નીતિન ગડકરીએ પણ ગત વર્ષે બજેટ સત્રના સમયે જ આની ભલામણ પણ કરી હતી ને એમણે કેન્દ્રીય નાણામંત્રીને કહ્યું હતું કે મહેરબાની કરીને આ એટલા માટે કન્સિડર કરવું જોઈએ કે સિનિયર સિટીઝન જીવે ત્યાં સુધી જ એને આ લાભ મળવાનો છે, એટલે કે કાયમી લાભ મળવાનો નથી. એટલા માટે પણ એમને આ રજૂઆત કરી હતી. હવે સાથોસાથ ઇન્સ્યોરન્સના રેગ્યુલેટરનો અભિપ્રાય જે આ પ્રકારના નિર્ણય લેવાનો હોય એમાં લેવો પડે અને એ અભિપ્રાય પણ પોઝિટિવ આવે છે. એટલે એવી વાત ચાલે છે કે સંસદનું ચોમાસું સત્ર છે એ પહેલાં આ સુધારો પણ થઈ જશે. એટલે એક બીજી રજૂઆત એવી પણ આવી છે કે 5 લાખ રૂપિયા સુધીની હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસી હોય તો એમાં સામાન્ય નાગરિકોને પણ સંપૂર્ણ મુક્તિ આપવી જોઈએ. એની પાછળનું લોજિક એ છે કે અત્યારે તમે 18%ના દર પર એને મૂક્યું છે, એટલે એના કારણે શું છે કે સામાન્ય નાગરિક એ પોલિસી લેતા થોડુંક વિચારે છે. પણ જો તમે 18%નો દર જો હટાવી દો તો સામાન્ય માણસ પણ હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસી વધારે લેશે, એટલે હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસી લેનારાઓનું પ્રમાણ વધશે, સિનિયર સિટીઝન્સ પણ આકર્ષિત થશે અને એને કારણે આ દેશમાં ઇન્સ્યોરન્સ ઇન્ડસ્ટ્રીઝ જે છે એનો વિકાસ થશે. એટલે ઇન્સ્યોરન્સ ઇન્ડસ્ટ્રીઝ છે એની પણ માંગણી છે કે એટલીસ્ટ ઇન્સ્યોરન્સમાં લાઈફ અને હેલ્થ સેગમેન્ટ જે છે એમાં જીએસટીનો દર જે છે એ 0% હોવો જોઈએ. હવે જો સરકાર આ માંગને સ્વીકારે અને જીએસટીની કાઉન્સિલમાં મેં તમને અગાઉ કહ્યું તેમ કે ગ્રુપ ઓફ મિનિસ્ટર સંમત થયા છે, તો કેન્દ્ર સરકાર પર અથવા તો કુલ આવક જે છે એની પર 2600થી 3000 કરોડનું ભારણ આવી શકે. અત્યારે જે વાત એક કેલ્ક્યુલેશન જે ગ્રુપ ઓફ મિનિસ્ટરે આપ્યું હતું એમાં 2600 કરોડનું જે ભારણ આવતું હતું એમાં 200 કરોડ લાઈફ સેગમેન્ટમાં અને 2400 કરોડ જે છે હેલ્થ સેગમેન્ટમાં આવતું હતું. પણ એ લોકોનું, એટલે કે આ ગ્રુપ ઓફ મિનિસ્ટરનું લોજિક એ હતું કે તમે પોલિસીમાં જો આ ઘટાડો કરશો તો એને કારણે પોલિસી ધારકોની સંખ્યા વધશે અને સરવાળે સરકારની આવક જે છે એ એકાદ વર્ષમાં સરભર થઈ જશે. અલબત્ત આ બધી જુઓ અને તોની વાત છે. એક વાત નિશ્ચિત છે કે આ વખતે જીએસટી કાઉન્સિલમાં 12%નો સ્લેબ જશે એવું લગભગ દરેક જગ્યાએથી સિગ્નલ મળી રહ્યા છે. છતાં પેલું કહે છે ને, નીવડે વખાણ, એટલે અંતતોગત્વા જ્યાં સુધી આ દરખાસ્તો કાયદાકીય સ્વરૂપ ન લે ત્યાં સુધી આપણે બધાએ માત્ર રાજીપો વ્યક્ત કરવાનો છે કે આવું થવાનું છે. પણ મને વિશ્વાસ છે કે આ વર્ષની શરૂઆતમાં જેમ મોદી સરકારે ઇન્કમ ટેક્સમાં 12 લાખની લિમિટ કરી, એ જ દ્રષ્ટિથી આ વખતે જીએસટીમાં પણ મોટી રાહત મળે, ખાસ કરીને મધ્યમ વર્ગને, એટલા માટે પણ કે લિક્વિડિટી વધે એવી સંભાવનાઓ દેખાઈ રહી છે. આગે આગે દેખો હોતા હે ક્યાં. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે જો ગમ્યો હોય તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપ શું માનો છો, જીએસટીના સ્લેબમાં બીજા શું સુધારા થવા જોઈએ, બીજી કઈ વસ્તુઓ આવરી લેવી જોઈએ? તમારે આ ટીકા ટિપ્પણી, અવલોકનો અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.